આજ તો સા વહેલો વહેલો આવી ગયો માં, અમે સા તો પીને આવ્યા છીએ.
સા પીને આવ્યો. હમ, ખોટી નો.
લે હાય, બસ લ્યો.
સવારે પણ પીધો હોય ને.
સવારે પીધો હોય ને, અમે તો સવારે બે ત્રણ વાર પીને આવ્યા સા તો.
હું તો સા હું તો સા કરજો ને, પાયસમ છે બધા પી લે.
હા, તો આજ તો ઉતરી ગયો છે ઢગલો બંધ તુરિયા હો. જાજા બે વાવણીયા તુરિયા ઉતરી ગયા છે. ધ્યાન રાખજો ભાંગી જાય નકર. તુરિયા હે ગજબ હો, બાકી મોટા એટલે એની વાત જવા દો.
અરે હવે
અમુક અમુક તો એટલા એટલા લાંબા હે હેબાણ જેવા. તમે હું તમને દેખાડું એકાદ તુરિયું. જો આ લગભગ બહુ બધો લાંબો છે એવું મને નજરે ચડે છે. જોઈ શકો તમે, આ એનું છે ને એ પૂંછડું છે. તો કેવડો મોટો સાપ છે એ. તો આમાં હાથી આ લાગી. હા, તમારી ગાડીમાં આવું છે મારે. તમારી ગાડીમાં આવું, તમારી ગાડીમાં જ આવું લ્યો.
મારી ગાડી મને નથી હાલે હો.
તો હાલો,
મારી ગાડી નથી હાલે ને, મારી ગાડી ભારી છે, આ બધું લોસા છે.
તોય તમારી ગાડીમાં બેહું.
આ વાવણી લઈ લે.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે અમારે હાલે હે નીણું ને એવું બધું વાઢવાનું, બરોબર ને માં?
હા,
હા, તો હવાર હવારમાં વાગીએ હે નવ સાડા નવ ને અત્યારે અમે અહીંયા વાઢી હતી નીણ. જો કે મેં નથી વાઢી, માએ વાઢી છે. અને હવે અમે આગળ વાડીએ લઈ જાવું અને ઢોર ઢાખર હે, ઢોરાઓને ખવડાવવાના છે. તો એવું બધું છે. અને અત્યારે આજ તો અટાણ હવાર હવારના પોરમાં ગરમી કેવી છે માં?
ગઈ
ગરમી બહુ છે ભાઈ અટાણમાં. તડકો છે આજ, સુરત નારાયણ હાવ માથે હાવ કાર ઝાડ અગ્નિ વરહાવે એવો બધો તડકો છે જોરદાર. ને વાત જવા દો, હવે આંખું ખુલતી ને સુરત નારાયણ આમ જોઈએ તો આંખું ખુલે જ નહીં એવું વાતાવરણ થઈ ગયું છે. ને પાછો બે પાંચ દિવસ એમ થાય કે પાછો વરસાદ થાય એવું વાતાવરણ છે, આખું સર્જાઈ ગયું છે. ને હાલો ભારી લઈને છે એ જ આખું વાળીએ અને જોઈએ છીએ. આજ તો કંઈક બહુ કંઈ કામ છે નથી. અને આજે છે કઈ પૈસા છે એમાં?
રખ પાયસમ, રખ ને પાયસમ.
રૈખ ને પૈસમ, રૈખ નહીં ઋષિ પાંચમ એવું બધું આવે આમાં ભાઈ. તમને ખબર ના હોય, જેને ખબર ન હોય એ આમાં કોમેન્ટ કરજો કે એનું મહત્વ શું છે ખાસ કરીને. તો હાલો ભારી ચડાવું કે?
હા,
હા તે હાલો હવે આપણે જઈએ આગળ ને જોતા રહેવું કંઈક ને કંઈક નવું નવું. ઓહો, બહુ મોટા લાગે છે ઘીવડા તો ભાઈ ભાઈ, લાંબા લાંબા લહ જેવા બાકી. જો કેમ બાકી તમને દેખાતા છે. આજે તુરિયા હે એ જબરજસ્ત છે. આમ જો કે કૂણા હે, થોડાક વહેલા તોડ નાખ્યા પણ. અને હે ને અને થોડાક મોટા થવા દેવાની જરૂર હતી. સે ઝીણા ઝીણા અને સે દોઢ દોઢ ફૂટના. વાઢી એવા ભારી.
એ મૂકજે બધે, હું લેતો.
હા હા, તોડી લ્યો હવે તો તોડી લેવાના હોય ને, બરોબર ને માં? ઘીહોળા તો તોડી જ લેવાના હોય એટલા હોય એટલા વૈયા જાય લાંબે લાંબા હો. બાકી
ક્યાં શું ભાવ આવ્યો?
ભાવ તો નક્કી ના હોય કેટલો આવો.
અરે ભાવ મોટું એટલે ખરા. હું આવ્યો તો સા પીને આવ્યો.
આજ તો સા વહેલો વહેલો આવી ગયો માં, અમે સા તો પીને આવ્યા છીએ.
હમ, ખોટી નો.
લે હાય, બસ લ્યો.
સવારે પણ પીધો હોય ને.
સવારે પીધો હોય ને, અમે તો સવારે બે ત્રણ વાર પીને આવ્યા સા તો.
હું તો સા હું તો સા કરજો ને, પાયસમ છે બધા પી લે.
હા, આજે પાંચમ છે ભાઈ, ચા પાણી પી લઈ અને એ બધું છે.
દલપા ગયા તો પૂંજાને કીધું આરતી ઉતારવા.
અને અત્યારે જો ભેહું બેહું બધું બાંધી લીધી છે, ઢોર બોર નીણ ખાય છે.
મેં પૂંજાને લીધો ને.
અને અમારી પાડડી છે ને પાડડી એ અહીંયા બેઠી બેઠી નીણ ખાય. હા, વાર હુડીની હોય બહુ ઊભી જ નથી થતી ખાવા સારું થઈને.
ફોન આગળ આવ્યો.
એટલે એવું છે બધું. જો અટાણે ચા પાણી પી લઈ.
મંગળવારને દીધો મને એમ છે બાઈને.
તો અમે જઈ રહ્યા છીએ ભાઈ તમને કંઈક નવું દેખાડવા માટે. તો હું તમને દેખાડવા માટે જઈએ છીએ, તો અમે દેખાડવા જઈએ છીએ તમને મોરના ઈંડા. તો વિડીયોમાં જોઈજો તમે કે એક જગ્યાએ અમને મોરના ઈંડા મળ્યા છે, તો ખાલી આપણે એને જોવાના જ છે કે કેવડા કેવડા છે એ. તો આમાં કંઈક ગોતીએ છીએ, ક્યાં છે? અહીં છે કે? તો હાલો હવે અહીંથી આપણે જઈએ, મોરના ઈંડા છે એ જોઈ લઈએ કેવા છે, જોઈ લઈએ હવે ક્યાં છે. અહીંયા ક્યાં છે ખાખરામાં? હા, તો હું તમને દેખાડવા જઈ રહ્યો છું અત્યારે ઢેલના જે ઈંડા છે, ખરેખર તમે ક્યારે જોયા નહીં હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. અને આ પારા ઉપર છે ક્યાંક મૂકેલા છે, તો આપણે પહેલાં અહીંયા ગોતીએ, કારણ કે આપણે બહુ ખબર નથી કે હાલતા કહેતા હતા કે અહીંયા ઢેલના ઈંડા છે. તો હવે આમાં શું છે કે ખડ ને બળ ને જાજુ છે, તો જોઈએ આપણે ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણે મળી જાય, તો આગળ જોઈ લઈએ
ત્યાં છે ચાર.
ક્યાં છે આ પારામાં. એટલે હા, વાહ ક્યાં બાત છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, બસ આવડા આ જ છે, એ છે ઢેલના ઈંડા. તો તમે જોઈ શકો કે એવડા બધા મોટા મોટા છે ઢેલના ઈંડા છે, અહીં જોવા મળ્યા છે આપણે. તો થોડીક વાર પહેલાં અહીંયા ઢેલ પણ હતી અને આપણે જોઈને ઉડી ગઈ છે. તો કેવડા કેવડા જો ઈંડા છે મોટા મોટા, હાથમાં એના હમા એવડા એવડા. તો આ હે ઢેલના ઈંડા અહીં જોવા મળ્યા, આપણા પારા ઉપર જ છે. અને હાલતા ઢેલ આવી જાય તો હાલ આપણે કંઈ એને રંજાડી નથી કરવાની, અને એ ઈંડા ઈંડાનું ઈંડાનું સેવન કરે છે એ થોડાક ટાઈમમાં બચાય થઈ જાય. એટલે અત્યારે તમને દેખાતા એ તો ઢેલના ઈંડા જ છે, અને આગળ પછી ઢેલ આવશે. તો જો દોસ્તો આપણે મળી ગયા છે ઢેલના ઈંડા, તમે જોઈ શકો છો. અહીં મારી એક્ઝેક્ટ આ બાજુ તો તડકો આવે એટલે મને આંખું પણ નથી ખુલતી. તો અહીંયા તમને દેખાય છે આ જે ચાર છે એ ચાર છે એ ઢેલના ઈંડા છે, જે તમને ભાગ્યે જ જોવા મળે. કારણ કે ઘણી વસ્તુ એવું થાય કે વાડીમાં અને એમાં વિસ્તારમાં આપણે હોય છે પણ આપણે જોઈ શકતા નથી. નાના બચ્ચા છે એ જ જોઈ શકીએ, ઈંડા તો ક્યારેક ક્યારેક ભાગ્યમાં હોય તો જોવા મળે. તો અત્યારે જેમ આપણે ગુજરાતી ભાષામાં કહેવત છે ને, મોરના ઈંડા ચિતરવા ન પડે, એમાં ચિતરવાની જરૂર નથી આપણે કંઈ. અને એ તમને દેખાય જ છે ઓલરેડી મોરના છે એ ચાર જેટલા ઈંડા છે ઢેલડીના. તો ઢેલ આગળ બેઠી હતી, હવે આપણે કદાચ પાછા રાઉન્ડમાં નીકળશું ને તો કદાચ બેઠી છે, તો આપણે જોઈ લેવું કે લગભગ અહીં બેઠી હતી, આગળ ઉડીને આમ ગઈ આપણને જોઈને. તો જોઈ શકો તમે અહીંયા આ શિયાર છે. તો હાલો હવે ભલે ઈંડા રહ્યા અને જદી બસા થાય તેથી જોયું જાય. તો આજ તો ઉતરી ગયો ઢગલો બંધ તુરિયા હો, જાજા બે વાવણીયા તુરિયા ઉતરી ગયા છે. ધ્યાન રાખજો ભાંગી જાય નકર તુરિયા હે ગજબ હો, બાકી મોટા એટલે એની વાત જવા દો.
અરે
અમુક અમુક તો એટલા એટલા લાંબા હે હેબાણ જેવા. તમે હું તમને દેખાડું એકાદ તુરિયું, જો આ લગભગ છે ને દોઢક ફૂટનું તુરિયું હોય છે, અને એક રીણકું છે એ એ એના જેવડું થતું પણ વહેલું ઉતારી લીધું. બહુ મોટા મોટા તુરિયા છે આ વેલામાંથી ઉતર્યા છે. જોકે લાગતું નહોતું કે તારી તુરિયા થાહે, સોમાં હું એવું ભાઈ હતું પણ વાંધો ન આવ્યો, હારામાં હારા હે તુરિયા થઈ ગયા. અને તમે લંબાઈ એક વખત જો તમને ખ્યાલ આવી જાય
નહીં ખામણ લાવવા મૂક્યો સાહેબ.
કે એવડી લંબાઈ. હાલ્યો પડી જાય આપણે હેઠું.
ભીંડાને સાંઈ મૂકી ગયો, પછી લેતા જાઓ. જય સુરાપુરા બાપા. તો દોસ્તો આપણે નિરાયતે નિરાયતે જઈએ છીએ. તમને જો હું અહીંયા ઢેલ હોય તો દેખાડું પાછી. જે તે વખતે આપણે જોયું ને ત્યારે ફક્ત ઈંડા જ હતા. ના, હજી તો ઢેલ નથી આવી. પાછા આપણે રિટર્ન જાઉં ને ત્યારે એક વખત જોતા જાઉં. ઓલરેડી હજી તો અહીંયા ઢેલ આવી જ નથી. તો પારા ઉપર પડી એવું છે આપણી પાછું, એટલે હજી ઈંડા જ અવેલેબલ છે અહીં બહુ મોટા બધા. ઢેલ હજી આવી નથી, આવશે ને ત્યારે પાછી આપણે એક નજર મારશું અહીં. તો આપણે જોવાનું, જો ઢેલ ગઈ, જો ગઈ પાછી વહી ગઈ ક્યાંક. દોસ્તો હું તમને દેખાડું છું અત્યારે અમારી વાડીના કેડે જડેલો મને હરફ, જેને અમે સાપ કહીએ છીએ. તો તમને દેખાતું છે આ પૂંછડું એનું, અને બહુ બધો લાંબો છે એવું મને નજરે ચડે છે. જોઈ શકો તમે, આ એનું છે ને પૂંછડું છે. તો કેવડો મોટો સાપ છે એ મને આમાં દેખાય છે. વયો ગયો અંદર. જબરજસ્ત સાપ હશે આમાં, બહુ બધો મોટો છે. ખેંચી લીધું પૂંછડું અંદર. તો જોઈ શકો છો દોસ્તો તમે, આવી રીતે છે અત્યારે હાલે છે આપણે હાથી. અને અત્યારમાં મેં આખે આખું જો કે અટાણે હાકી નાખ્યું છે. અને અત્યારે પછી સોયાબીન છે હારે ફૂલે ફૂલ પકડી લીધી છે, કારણ કે તમે મહેનત કરો તો કુદરત તમને સો ટકા આપે એવું છે. અહીંયા આપણે જે છે ચરિતાર્થ થાય છે, કારણ કે આ સોયાબી અમે વધારે વાવ્યા ત્યારે તમે જોઈ શકો છો અટાણે પારો પારવાની ઉપરથી છે પાછી એ ફૂલે ફૂલ રીતે હાયરું છે એ થતી આવે. અને કાલના એવા દિવસમાં તો હારામાં હારો છે વરસાદ થઈ ગયો, એટલે એ બધું થઈ ગયું છે ભેગે ભેગું. તો અમને અત્યારે જો મારી હાથી હાલતી હવે આમ તો જો બીજા રાઉન્ડમાં હાલે છે અને હવે હું છે પૂરું થઈ ગયું. હાલો તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને અત્યારે હું જો આમ ગિરનાર ઉપર તમને દેખાતું હોય છે એક્ઝેક્ટ વરસાદ છે અત્યારે, વરસાદ આવ્યા હતા એવું બધું છે. ને હાલો જો દૂધ આવી ગયા છે વળીએથી અને એવું તૈયારી હાલે જવાની. તો હવે મળશું કાલના બ્લોગમાં. તો સોયાબીન છે એ ફૂલે ફાલે કમ્પ્લીટ થઈ ગયા છે જોરદાર. અને સુરજ નારાયણ આથમ વથમવું છે, તેમાંથી ગિરનાર ઉપર વરસાદ મંડાણ માંડ્યા છે. આપણે હાથી છે એ અત્યારે કરી છે પૂરું, પણ જો કે હાથી મેં નીકળો છોટી ગયો છે ગારો, આખું વ્હીલ છે એ મને ભય લાગે ભાઈરે ભાઈરે.
ઓય ધંધો છે તારે.
કઈ ધંધો નથી, આવો નવો ધંધો મારો. હાલો જાવું ગામમાં કે તો આવી ગયા છે દૂધ બધું એવું બધું. અને આ વ્હીલ છે ને અહીં આપણે રાખી દેવાનું છે. હવે હું છે કે ટાણે તમને ગારો છૂટી ગયો દેખાતો હોય છે. ઓલરેડી એક રેડો આવ્યો ને એમાં ગારો છૂટી ગયો. જવાનું જ છે કે વાર છે હવે? તો આમાં હાથી આ લાગી. હા હા, તમારી ગાડીમાં આવું છે મારે, તમારી ગાડીમાં આવું, તમારી ગાડીમાં જ આવું છે.
મારી ગાડીમાં નથી હાલે હું.
તો હાલો,
મારી ગાડી નથી હાલે ને, મારી ગાડીમાં ફાડી છે, આ બધું લોસા છે.
તોય તમારી ગાડીમાં બેહું.
આ વાવણી લઈ લે.